સામાજિક વનીકરણ વિભાગ રાપર અને વસુંધરા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ભીમાસર ગામે ત્રણ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. લોકોએ અમારું ભીમાસર ગ્રીન ભીમાસરની નેમ વ્યક્ત કરી. રાપર તાલુકાના ભીમાસર ખાતે સામાજિક વનીકરણ વિભાગ રાપર અને વસુંધરા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વૃંદાવન આશ્રમ ખાતે ત્રણ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર આજ રોજ કરવામાં આવ્યું હતું. વાગડ લીલુંછમ થાય તે માટે વસુંધરા ટ્રસ્ટ દર વર્ષે વિવિધ સ્થળો પર મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર પાછલા ઘણા સમયથી કરતું આવ્યું છે, જેમાં આ વર્ષે લીમડો, ગુંદી, સીસમ, કણજી જેવા સ્થાનિક વૃક્ષો અને સ્થાનિક પક્ષીઓને ઉપયોગી એવા વૃક્ષોનું વાવેતર વસુંધરા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં D F O Shri doctor Haresh Makwana, R F O M I Chavda, round forester K P સોલંકીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વસુંધરા ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ પ્રજાપતિ તેમજ વિશેષ ઉપસ્થિતિ અજય પ્રસાદ રાજગોર કથાકાર તેમજ ગ્રીન ડ્રીમ રાપરના સ્વપ્નદ્રષ્ટા શ્રી યોગેશભાઈ જોશી અને સાધુ સંતો સહિત ભીમાસરના સરપંચ રામજીભાઈ સોલંકી, ઉપસરપંચ વિરાજી સોઢા, કિસાન સંઘ રાપરના નવનિયુક્ત પ્રમુખ કુંભાજી ચાવડા, પૂર્વ સરપંચ કુંભાજી સેલોત, રાણાજી ભીમાણી, મેઘજીભાઈ પરમાર, દલાજી ઉકાણી તેમજ ભીમાસર લગ્ન સમિતિના સભ્યો, ભીમાસરના યુવાનો નવીનભાઈ મકવાણા, પ્રતિકગીરી ગોસ્વામી, નરેશસિંહ ગોહિલ, રમેશસિંહ ડોટ, દિનેશસિંહ લોડાણી, બાબુભાઈ પ્રજાપતિ, ડાયાજી પરમાર, મોહનજી લોડાણી, ઈશ્વરસિંહ ગોહિલ, અશ્વિનસિંહ સોલંકી, જગદીશસિંહ લોડાણી, નરેન્દ્રસિંહ મુરાણી, ગણેશજી લોડાણી તેમજ અન્ય ગ્રામજનો અને યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. વૃંદાવન આશ્રમ ખાતે ચારે બાજુ ફેન્સિંગ અને પાણીની પૂરતી વ્યવસ્થા પછી આ મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેના કારણે સક્સેસ રેટ સો ટકા થાય અને એક પણ વૃક્ષ બળી ન જાય. પાણીની વ્યવસ્થા તેમજ વૃક્ષોની જાળવણીની જવાબદારી મોહનજી લોડાણી અને ડાયાજી પરમાર અને વન વિભાગ કરશે. હાજર સૌ લોકોએ અમારું ભીમાસર ગ્રીન ભીમાસર નામ કરવાની સમગ્ર લોકોએ નેમ વ્યક્ત કરી હતી. માહિતી આજ રોજ સાંજે છ વાગે પ્રાપ્ત થઈ હતી.